નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સાક્ષાત ગણપતિ બાપાના દર્શન થઈ ગયા એવું સમજી લો મિત્રો, કારણ કે આ બાળક તમે જોઈ રહ્યા છો, બાળક ખરેખર ગણપતિ બાપા જેવું દેખાઈ રહ્યું છે અને ખરેખર સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને આ ઇન્સ્ટામાંથી વીડિયો મળી આવ્યો છે, એટલે તમારા માટે અત્યારે હું તમને વિડીયોમાં બતાવી રહ્યો છું, કારણ કે આ કોઈએ એડિટ કરીને મૂક્યું હોય એ આપણને ખબર નથી, પણ તમે ખરેખર આમ જોઈ લો તો ગણપતિ બાપાના દર્શન થઈ ગયા હોય એવું કહેવાય. તો આપણે આ બાળક માટે અને ગણપતિ બાપા માટે કમેન્ટમાં જય ગણેશ લખવાનું ભૂલતા નહીં. આગળ બાપાનો તહેવાર આવી રહ્યો છે ગણપતિ બાપાનો, તો ખરેખર કમેન્ટમાં જય ગણપતિ બાપા મોર્યા લખી દેજો સોએ સો ટકા, અને આ વીડિયો એટલા બધો શેર કરી દેજો કે બધાને પણ ખબર પડે. આ તમે બાળક જોઈ રહ્યા છો, સાક્ષાત ગણપતિ બાપાના દર્શન થઈ ગયા આવું કહી શકાય મિત્રો. તમારું શું કહેવા માગો છો? આ કોઈ એડિટ કરીને મૂક્યો છે કે પછી આ ખરેખર રિયલમાં હોઈ શકે છે? જો તમે કહેવા માગતા હોય ગમે તે, તો કમેન્ટના માધ્યમથી તમે દર્શકોને જણાવી શકો છો. વિડીયોને સોએ સો ટકા શેર કરી દેજો મિત્રો, કારણ કે અત્યારે સોશિયલ મીડિયામાં આ વીડિયો બૂમ પડાવી રહ્યો છે, કારણ કે જોઈને બધા આશ્ચર્યચકિત થઈ રહ્યા છે. બાળક દાંત પણ કાઢી રહ્યું છે મિત્રો, ખરેખર મસ્તી કરી રહ્યું છે અને રૂપ જુઓ તો તમે ગણપતિ બાપા જેવું લાગી રહ્યું છે. તો ખરેખર કમેન્ટમાં જય ગણપતિ બાપા લખી દો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખો. આ વીડિયો સાથે તમને પાછો મળું છું, ત્યાં સુધી અત્યારે રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.